કરતો હોય, જો એની અંદર એ સાચી સમજ ના હોય ને તો એ ઘર ભાગતા વાર નથી લાગતી. આ તો દેશની વાત છે, રાષ્ટ્રની વાત છે. અને રાષ્ટ્ર શાનાથી બને? એ કુટુંબથી બને. કુટુંબ ભેગા થાય એટલે કબીલા બને, કબીલા ભેગા થાય એટલે એક સમુદાય ભેગો થાય. ગામડાઓ, શહેરો આવી રીતે ભેગા થઈ અને એક રાજ્ય બને. તો મૂળ હાર્દ એ છે કે આઝાદી ટકાવી રાખવી હોય તો તમારે સાચી કેળવણી મેળવવી પડશે. કે રૂસો જે મહાન ફિલોસોફર થઈ ગયો, એણે તો એટલી વાત કરેલી છે કે આઝાદી એ એવું રેલવે છે, આઝાદી એ એવી રેલવે છે જેને સાક્ષરતા જો ન મેળવે તો એન્જિન વગરના ડબ્બા જેવી. કોઈ રેલવે હોય એને એન્જિન ન હોય તો એ ચાલી શકે ખરી? આ બસ આઝાદીનું આવું છે. જો તમે શિક્ષણ નહીં મેળવો, ભણશો નહીં અને માત્ર આવી રીતે દિવસો પસાર કરશો કે આપણે બાપાની જમીન ગણીએ છીએ, એ જમીનના કટકા થશે ને કટકાના નાના ટુકડા થાય, કાંઈ વધવાનો નથી. એમાં કુદરત તો આપણા ઉપર ઉઠ્યો છે, બધાને ખારા આપવા માંડ્યો છે. કેટલી જમીનો ખાલી થઈ ગઈ છે. તો આવનારો સમય જો તમે સમજશો નહીં, શિક્ષણનું મહત્વ નહીં સ્વીકારો, તો આપણો ભવિષ્ય એ અંધકારમય હશે. એમાં ખુદ કુદરત પણ આપણને બચાવી શકશે નહીં. તો એ માટે આપણે શું કરવું પડે? આપણી જવાબદારી શું છે એ તો તમારે સ્વીકારવી પડશે ને. તો ઘરની અંદર આપણા જેટલા પણ સભ્યો છે એ બધાને શિક્ષણ આપો. પેલું તો શાળાએ પહોંચતો કરો. શાળાએ પહોંચશે તો કંઈક શીખીને આવશે. સાહેબ, ઇકો ઓછો કરો. શાળામાં જશે તો કંઈક શીખીને આવશે, અન્યથા ઘરે બેઠું શું કરશે? આ અહીંના સ્થાનિક પ્રશ્નોથી હું સારી રીતે વાકેફ છું. જેવી નિંદામણની સિઝન ચાલુ થશે એટલે સાહેબ મૂલ્ય નથી મળતા, છોકરો મારે લઈ જાવ છું, ભણવા નહીં આવે. હવે આમ તો તમે ગુનો કર્યો હોય એનો સજા તમારે ભોગવવાની હોય. આપણે આ ક્રાઇમ રેકોર્ડ એવો છે, જે નિયમો આપણા ધારાધોરણો, કે તમે ગુનો કર્યો હોય તો એની સજા તમને જ મળે. પણ આપણે અહીં ઉલટું છે. ગુનો ભણવાનો તમે નથી કર્યો, તમે ભણવા નથી ગયા, એ ગુનો કોનો? તમારો ને. હવે એને મૂલ્યમાં કામે છોકરાને લગાડી અને તમારા ગુનામાં ભાગીદાર, તમને હક ખરો તમારા બાળકોને ભાગીદાર કરવાનો? હા કે ના? તમને હક ખરો? તમારા ગુનામાં તમારા બાળકોને તમે ભાગીદાર કેવી રીતે કરી શકો? તમે નથી ભણ્યા એ તમારું કર્મ છે. તમારા બાળકોને તમે 100% શિક્ષણ આપો. એ શિક્ષણ મેળવશે તો એ કેળવાશે, અને કેળવાશે તો અને તો જ આ સમાજને એક સારો નાગરિક મળશે, એક સારો સભ્ય મળશે. જો સાચા સમાજ, સારા સમાજનું સર્જન કરવાનો તમને વિચાર હોય, તમારી અંદર એક કલ્પના રહેલી હોય કે આપણી સમાજમાં, આપણા ગામ તો આ બધું આપણે એની વસ્તી એક જ છે ને બધાની, આપણી બીજું કોઈ નથી. તો આપણે એવી એક કલ્પના હોય કે આપણો સમાજ આગળ આવે, મારો સમાજ શૈક્ષણિક રીતે નહીં, માત્ર શૈક્ષણિક રીતે નહીં, આર્થિક રીતે, સુસભ્ય રીતે, બધી રીતે આગળ આવે. જો એવી કલ્પના તમારા મગજમાં હોય તો તમારું પહેલું પગથિયું એ છે કે તમે શિક્ષણ મેળવો.
કેમ કે શિક્ષણ વગર આગળ કશું ચાલવાનું નથી. હમણાં એક શાળાની મુલાકાત લઈ ગયો તો એક છોકરો કે સાહેબ, હું તો કાંઈ ના ભણું તો મારે તો ખેતી ઘણી છે, કોઈ ફરક પડતો નથી. હવે પછી મૂર્ખાને મારે સમજાવવો પડ્યો કે બેટા, જો તું નોકરી કરીશ એવું હું બાંયધરી નથી આપતો કે તું ભણી લઈશ એટલે નોકરી કરી લઈશ, પણ જો ભણેલો ગણેલો હશે તો એ ખેતી કરે છે અને જો ખેતી માટે ખાતર લેવા જાય કે બિયારણ લેવા જાય તો ઉપર વાંચી શકશે કે આની પેકિંગ ડેટ કઈ છે, આ એક્સપાયર એટલે કે આ કામ કરતી ક્યારે બંધ થશે, એ એની ખબર પડશે. તો ખેતરની અંદર વાવીશ એ ઉગશે, બાકી તારો કપાળ ઉગશે? એક્સપાયરી ડેટની વસ્તુ છે એ તને ચેક કરતા જ નહીં આવડે તો ખેતી કરીશ તો બિયારણે કામ નહીં કરે, દવા લાવીશ તો દવા કામ નહીં કરે. એ કમસે કમ એ વાંચવા માટે તો ભણવું પડશે ને. સાહેબ, એ વાત સાચી તમારી હો.